અહંકાર છે ને એ પ્રેમનો અપરાધ બતાવ્યો છે. અને અહીંયા જે નાચશો ને તો ક્યાંય નાચવાનો વારો આવશે નહીં. લક્ષ્મીબાને બહુ ઈચ્છા છે, છે ને ઈચ્છા તમારે નાચવાની? આવી જાઓ, આવો આવો. હે કાના જડી હોય તો આપ, કાના જડી હોય તો આપ, સરમંતા મારી નથડી ખોવાની.
રાસે એ કાના જડી હોય તો આપ, કાના જડી હોય તો આલ, રાસે રમંતા મારી નથડી ખોવાણી. ઓ નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસે રમંતા મારી નથડી ખોવાડી.
રમંતા મારી નથડી ખોવાણી.